Jay Hanuman, Jay Shri Ram. Hey guys, good morning, welcome to new vlog. Title જોઈને તમને ખબર પડી જ ગઈ છે આપણે ક્યાં જવાના છીએ, તો બના રહેજો વિડીયોમાં. ચેનલ પર નવા તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ ના ભૂલતા. આવી ગયા છે આપણા ડેસ્ટિનેશન પર, બસ થોડું જ દૂર છે. બના રહેજો વિડીયોમાં.
આ સીધો રસ્તો changvada ગામમાંથી સીધું vatiladham પર જાય છે.
ગાઈસ, આ છે હનુમાન ચોક, vatiladham પર અમે આવી ગયા છીએ. મિત્રો, આવી ગયા છે. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ vatiladham. પાછળ જોઈ શકો છો મંદિર છે. Jay Hanuman, જય શ્રી રામ. જય શ્રી રામ. તો આ બાજુ છે રામ મંદિર, આ બાજુ છે ભગવાન શિવની મૂર્તિ, જોઈ શકો છો. છે રામ મંદિર. જય શ્રી રામ. મિત્રો, મસ્ત જોઈ શકો છો રામ વાટિકા. જય શ્રી કૃષ્ણ. ગાઈસ, અમે દર્શન કરી રહ્યા છીએ. હવે જઈશું ઘરે. ચેનલ પર નવા તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અહીંયા જોઈ શકો છો ખેતરો મસ્ત.